અને બીજી કે પાકિસ્તાન, હિન્દુવાદ અને રામ મંદિર, આ ત્રણ મુદ્દા સિવાય આપણે બીજી ચર્ચા કરીએ વિકાસની. પહેલાં તો અમારા ભાજપના જે ઉમેદવાર છે ભરતસિંહ ડાભી, અહીં ઊભા કોઈ પણ એવું કહે કે સાંતલપુરમાં એક વખત ભાજપ અહીં સાંતલપુરમાં દેખાણા હોય સારા એના પ્રસંગે, તો આપણે એમને સમર્થન આપી.
અમને બતાવો એમ એમને સમાધાન આલો કે મારી
ભરતસિંહ ડાભી 5 વર્ષમાં ક્યારે દેખાણા નથી, બરાબર? એમને
હવે એ ભાઈએ કીધું બરોબર. હવે સાંસદ સભ્ય છે, સાંસદ સભ્યનું ક્ષેત્ર મોટું આવતું હોય, સાંસદ સભ્ય છે અને સાંસદ સભ્યનું ક્ષેત્ર મોટું આવતું હોય તો એ વખતે ટાઈમ ના આપી શક્યા હોય, પણ જ્યારે જ્યારે આ લોકો આ વિસ્તારને જરૂર પડી છે, આ વિસ્તારને જરૂર
કોરોનામાં ક્યારે નથી દેખાણા, કોરોનામાં કાંઈ નથી કર્યું. અને જે
પણ આપી છે અને લોકોને મદદ પણ કરી છે.
ગ્રાન્ટની મંજૂર 5 લાખનું કહીને ગયા, એનું શું થયું એમ? ઓલી ચૂંટણીમાં કહીને ગયા હતા, હજુ સુધી પંચાયતમાં નથી આવ્યા. તમે તપાસ કરી લો પહેલા.
એમને પૂછો કે તમે જે જે મુદ્દા દીધા હતા, તમે જે જે વાયદા દીધા હતા, તમે આ કરશો.
એ વાયદા કે પૂરો કર્યો હોય?
અમે પરમદી રાહુલજી અમારા વાયદા દીધા છે કે 12 મહિનાની બે મિનિટ ખાલી, 1 લાખ રૂપિયા 12 મહિને ખેડૂતના ખાતામાં આવશે, બેનના ખાતામાં મહિને 8,000 એક વર્ષે, અને એક મહિને, 2 મિનિટ ભાઈ, એક મહિને 8,500 ખાતામાં આવશે. તમે જે જે મુદ્દા દીધા એ તમે મુદ્દા પૂરા કરો ને. ક્યાં કરે આમાં પૂછી વાળો બધાને, અમને ના પૂછો, પબ્લિક વચ્ચે જઈને તમે પૂછો.
અત્યારે ખેડૂતના ખાતામાં 2000 રૂપિયા આવે છે. અત્યારે બરોડા બેંકમાં એન્ટ્રી કરાવવા જાય છે 2000.
2000 રૂપિયા, 2000 રૂપિયા દુકાને રાશન લેવા જાઓ, મહિનાનું રાશન ના આવે.
પણ તો કોંગ્રેસ સરકારમાં કેમ નહોતા આવતા?
2000માં એક ડબ્બો માંડ આવે છે.
એ ભાઈ ભોપો.
બોલો, ખમાન મજા. તમે કો ઈ સવા વી.